જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, ગાયત્રી માતાનું આ ગાયત્રી મંત્ર જીવનમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. મિત્રો, ગાયત્રી મંત્રને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી મંત્ર માનવામાં આવે છે. મિત્રો, તેમાં પણ ગાયત્રી શતક પાઠથી આત્માની શુદ્ધિ થાય છે અને પાપોનો નાશ થાય છે. ગાયત્રી માતાની કૃપાથી જીવનમાં મુશ્કેલીઓથી રક્ષણ મળે છે. ગાયત્રીને ત્રિપાદા દેવીઓનું રૂપ માનવામાં આવે છે, જેમાં સરસ્વતી, લક્ષ્મી અને કાળી આ ત્રણ દેવીઓના રૂપની પૂજા થાય છે. મિત્રો, ગાયત્રી શતકના પાઠથી કર્મોની શુદ્ધિ થાય છે, સાથે જ ભવબંધનમાંથી મુક્તિ તરફ આગળ વધવાની શક્તિ મળે છે. મિત્રો, તો આપણે આજના વિડીયોમાં ગાયત્રી શતક પાઠને સાંભળીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ મહિમાવંત તુમ માત મા ગાયત્રી ભગવતી પ્રણમું જોડી હાથ. મા ગાયત્રી ગુણ ભંડાર કરું પ્રીતેથી નમસ્કાર. મનોહર મૂર્તિ પંચ આનન રક્ત વસ્ત્રને હંસવાહન. શંખ ચક્ર દંડને પાસ વરદ મુદ્રાને શુભ કપાલ. ગદા ફરસી દ્વિપદ્મ હાથ કમલાસન તારું છે માત. માથે મુગટ ઝાક જમાળ કોટે શોભે ફૂલની માળ. રત્ન કંકણને પાય નુપુર શશિવદન સુહાસ્ય મધુર. કુમકુમ કેસરની છે આડ બાલ ઇન્દુની શોભા અપાર. કાળાને વાકડિયા કેસ આંખ અણિયાળી અનિમેષ. નાકે વાળી કુંડળ કાન અદ્ભુત કાંતિ રૂપની ખાણ. કરતા ધ્યાન થાય પ્રકાશ અજ્ઞાન તિમિરનો થાય નાશ. વેદ માતા તારું છે નામ ઋષિ મુનિ કરે પ્રણામ. બ્રહ્મા વિષ્ણુને મહેશ તુજને વખાણે હર હંમેશ. તેત્રીસ કોટી દેવો જેહ ગાયે ગુણલા તારા તેહ. અણુ અણુમાં તારો વાસ પરમાણુમાં તારો પ્રકાશ. ત્રિલોકમાં તારો સંચાર ચૌદ બ્રહ્માંડનો તું આધાર. શશિ સૂર્યમાં તારા તેજ તારાઓ તુજ વીણ નિસ્તેજ.
સર્જન પાલન ને સંહાર, કરે ક્ષણમાં તું નિર્ધાર. તારા ક્રોધે કંપે કાળ, ડોલી ઉઠે દસે દિ કૃપાળ. ચંડ મુંડનો વાળ્યો ઘાણ, મહિષાસુરનો લીધો પ્રાણ. રક્તબીજનો કર્યો સંહાર, શુંભ નિશુંભને માર્યા ઠાર. શક્તિ તારી અપરંપાર, ઝળહળ જ્યોતિ તેજ અપાર. કલા કમલા બ્રહ્માણી તું, શિવા શાંભવી રુદ્રાણી તું. ગૌ ગૌરી ગાયત્રી તું, સંધ્યાને સાવિત્રી તું. જગત જનની જગદંબા દુર્ગા ચંડી ચામુંડા, મંગલકરણી મહેશ્વરી માત, માતંગીમાં તું વિખ્યાત. કાલરાત્રિ કુષ્માંડા તું, આનંદદાયી આનંદા તું. બુદ્ધિ પ્રભાને તું વાણી, કલાકાંતિને કલ્યાણી. ભીડભંજનીને ભુવનેશ્વરી, સિદ્ધિદાતા સિદ્ધેશ્વરી. પરમ પુનિતા પરમેશ્વરી, મહામાયાને સુરેશ્વરી. વૈષ્ણવીને વાઘેશ્વરી, તું વિદ્યાને વિશ્વેશ્વરી. સુષુમ્ણાને પિંગલા તું, કુંડલિનીને ઈંગલા તું. ચિત્રા પૂષાને શંખિની, હસ્તજિહ્વાને પયસ્વિની. પરા અંબાને પ્રકૃતિ તું, સ્વપ્ન જાગ્રત સુષુપ્તિ તું. તુર્યા સમાધિ તારું રૂપ, જ્ઞાન ક્રિયાને ઈચ્છા સ્વરૂપ. હિરણ્યમયી હિરણ્યાક્ષીમાં, પદ્માને પદ્માક્ષી તું. તું નંદાને તું નીલા, નારાયણીને નિર્મલા. પર્વતનંદિની પાર્વતી તું, સીતા સત્યાને સતી તું. તું ભવાની ભગવતી ભવવલ્લભા ભાગીરથી. અન્નપૂર્ણા રૂપે તું મા જઠરાગ્નિને કરતી શાંત. દયા શાંતિ તારું છે નામ, દીન દુખીઓનું તું વિશ્રામ. જયા વિજયા વિધાતા તું, સુર સુંદરી સુખદાતા તું. ગંડકી ગોદાવરી તારું નામ, તું સરસ્વતી કરું પ્રણામ. તું કૃષ્ણા તું તુંગભદ્રા તું કાવેરી અલકનંદા. તારું રૂપ યમુનામના નીર સરયુ સિંધુ ધીર ગંભીર. ગંગા ગોમતી નર્મદા આપ ધોઈ રહ્યા છો જગના પાપ. સહસ્ત્ર નામો તારા માત વર્ણન કરતા લાગે થાક. તુજથી જનમ્યા ચાર વેદ એ શું પામે તારો ભેદ. તુજ શક્તિનો થાય પ્રવેશ, ધારે ધરણી શિર પર શેષ. છોડી દીધા બીજા કામ, નથી લેતા નારદ વિશ્રામ. વીત્યા કલ્પો કંઈક હજારો તો પણ પામ્યા ને આ પાર. અલ્પમતિ હું માનવ જાત, અલ્પ આયુષ્ય મારું છે માત. કેમ કરીને પામું પાર, અખૂટ શક્તિનો તું ભંડાર. જોડ મળે ના જગમાં માત, સરખાવું હું કોની સાથ. કામધેનુને કલ્પવૃક્ષ ચિંતામણી છે અદ્ભુત. તુજ કૃપાનું પામે બળ ત્યારે આપ એ માગ્યું ફળ. તુજમાં વસ્યું સઘળું ત્રિલોક, ઉપમા અલગ ખોડો તે ફોક. તુજ મંત્રનો અધિક પ્રતાપ, જપતા ટળે સહુ સંતાપ.
ત્રિવિધ તાપ સહેજે ટળે કોટી જન્મના પાપો બળે. ધર્મ મોક્ષ કામને અર્થ વાર ન લાગે વાળ મળે તરત. વશ વર્તે સિદ્ધિઓ અષ્ટ નવનિધિ તો કાપે કષ્ટ. વિયોગીના ટળે વિયોગ ભોગીઓને મળે ભોગ. રોગીના તો રોગ ટળે ધનઈચ્છુને ધન મળે. વાંઝિયા રમાડે પુત્ર રત્ન બંધીજનના છૂટે બંધન. સહુ સંકટનો થાય નાશ દુઃખ દરિદ્ર ન આવે પાસ. બુદ્ધિહીનને મળે બુદ્ધિ પામે વિદ્યા વિદ્યાર્થી. કન્યા કુંવારી રટણ કરે ઈચ્છિત વરને એ તો વરે. સમરે સોહાગણ એક ચિત્ત અખંડ સૌભાગ્ય રહે ખચિત. વિધવા નાર કરે સ્મરણ ધર્મમય વીતે જીવન. જાપ જપે મોટા વિદ્વાન પામે જગમાં આદરમાન. ક્ષત્રિય તારું સ્મરણ કરે નિર્ભર થઈને સઘળે ફરે. વૈશ્ય તારું કરે ચિંતન મળે વેપાર અઢળક ધન. તુજ ગુણ મહિમા સિંધુ સ્વરૂપ જગત સર્વે છે પક્ષી રૂપ. ચંચુ પાતે ખાલી ન થાય કરે સાહસ તે મૂર્ખ ગણાય. હાર્યા સમર્થ યોગી રાય હું પામર સા લેખા માજ. મામા ના કરો ઉચ્ચાર આવડે નહીં બીજું લગાર. હું અભણને ભાષા અશુદ્ધ મંદમતીનો છું અબુધ. નથી વ્યાકરણનો કર્યો અભ્યાસ જાણું ના મા સંધિ સમાસ. પુરક્ષણને અનુષ્ઠાન નથી કરવાને શક્તિમાન. નથી પૂજન વિધિનું ભાન નથી મંત્ર તંત્રનું જ્ઞાન. હું બાળકને તું છે મા એ હકથી માગું છું મા. નાહી ધોઈને થઈ પવિત્ર ધ્યાન ધરે તારું એક ચિત્ત. શુભ યોગ સૂર્યનો વાર પાઠ કરે શતકના સતવાર. સો રવિવાર પૂર્ણ થાય પૂરણ કરે તેની ઈચ્છાય. સો દિવસ એકી સંગાથ કરે સંકલ્પ મનની સાથે. પાઠ કરે રાખી વિશ્વાસ પૂરી કરે તેની આસ. એકલ પંડે જાતા વાટ સંધિકાળ હોય કે મધરાત. શતકનો જે કરે પાઠ કરે રક્ષણ તેનું માત. ભૂત પ્રેતને મંત્ર મારણ તેનાથી મા કરે રક્ષણ. ત્રિપદા તારુણી માત સંકટ સમયમાં દે છે સાથ. હું અજ્ઞાની અવગુણ અપાર તો પણ તારો છું બાળ. વ્યસની પાપીને ક્રોધી શઠ લંપટને છું લોભી. અનેક મારા છે અપરાધ મા ગાયત્રી કરજે માફ. હોય ભલે હજારો દોષ તો પણ મા તું કરીશ ના રોષ. ગાંડો ઘેલો બુદ્ધિહીન આવ્યો શરણે બનીને દીન. જગત સ્વાર્થી મારે છે લાત કોને શરણે જાવું માત. નથી મારો કોઈ આધાર બની ગયો છું નિરાધાર. દીનજનોનું શરણું તું મીઠું અમૃત ઝરણું. મા મને તારો વિશ્વાસ અંતે આવ્યો તારી પાસ. શરણે લેજે મુજને માત હાથ ઝાલીને કરજે સનાથ. હૃદય કમળમાં કરજે વાસ પૂરી કરજે સૌની આસ. પાઠ શતકનો શ્રદ્ધા થકી થાય જો સતવાર. મા ગાયત્રી કૃપા થકી જગમાં થાય જય જયકાર.
ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. જય ગાયત્રી માતા. મિત્રો, ગાયત્રી માતાના આશીર્વાદથી આપણા જીવનના તમામ કષ્ટ દૂર થાય છે અને જીવનમાં સુખ શાંતિ અનુભવ અનુભવાય છે. અને સાથે જ આ શતકનો પાઠ કરવાથી ભૂત પ્રેત પણ આપણાથી ભાગી જાય છે અને માતા ગાયત્રી આપણું રક્ષણ કરે છે. નિયમિત જાપ કરવાથી શરીરમાં હકારાત્મક કે સકારાત્મક ઉર્જા પ્રવાહિત થાય છે અને સાથે જ તેનાથી આયુષ્ય, તંદુરસ્તી અને ઉત્સાહ વધે છે. જય ગાયત્રી માતા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.